ખૂબ ધન્યવાદ તમને, તમે આ ટ્રેક્ટર ખરીદ્યું એના બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને અમારી આ યુટ્યુબ ચેનલમાં આ છે સંદીપભાઈ સંતોકી, જેઓ જામજોધપુરથી આવેલા છે. આ ટ્રેક્ટર એમને ખરીદ્યું છે ન્યૂ હોલેન્ડ છત્રીસો ટુ ઓલરાઉન્ડર, અને જેઓ અગાઉ પણ આપણી જોડેથી પાંચ સાત વર્ષ પહેલાં ટ્રેક્ટર આઈસર ટ્રેક્ટર લઈ ગયેલા તમે. તો આપ તમને અમારો જેવું કામ અમારું કામ જેવું લાગ્યું હોય એવું આપ અમારા આ યુટ્યુબ ચેનલમાં જરા બે શબ્દો તમારા કહેજો.
મારું નામ છે સંદીપભાઈ કિશોરભાઈ સંતોકી, ગામ જામજોધપુર. અમે અહીંથી આઈસર ચારસો પંચ્યાસી ફોર એટ ફાઇવ લઈ ગયેલ છીએ બે હજાર સત્તરની સાલમાં. હજુ અમને અમે એમને એમ ચલાવી રહ્યા છીએ. હવે અમે આ બીજા ટ્રેક્ટરની ખરીદી કરી છે લાલાભાઈ પાસેથી, પટેલ ટ્રેક્ટરમાંથી, બરાબર. અમને ટ્રેક્ટર વિશે ચલાવવામાં ખૂબ સફળતા મળી છે. અને બીજું કે અમને બીજી અમે ટ્રેક્ટરની ખરીદી લાલાભાઈ પાસેથી કરેલ છે.
તમે અહીંયાથી જે ટ્રેક્ટર લઈ ગયેલા આઈસર, એ તમે કેટલા વર્ષ વાપર્યું?
સમથિંગ એમ સમજો ને કે સત્તરથી અમે ચલાવી રહ્યા, સત્તરથી ચલાવી રહ્યા.
હા, બે હજાર સત્તરમાં તમે લઈ ગયા. તો અમારા ટ્રેક્ટરો તમે લઈ ગયા એનાથી તમને પૂરેપૂરો સંતોષ છે એવું
સંતોષ પૂરેપૂરો.
તમે આજે ટ્રેક્ટર ખરીદ્યું એ બે ચાર જગ્યાએ અભિપ્રાય લીધો તો તમને જેવું પણ કામ લાગે એવું સચોટ કામ તમતાર તમારી જે બી સચોટ હોય કહેજો.
લાલા
એમ સારું બોલવું નહીં પણ સાચું બોલવું જરૂર છે
લાલાભાઈના વાડાની અંદર કોઈ પણ ટ્રેક્ટર હશે એ જે કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર હશે, કોઈ પણ વસ્તુની આમ તેમ કરેલું નહીં આવે.
તમને. તો મિત્રો, આ હતા સંદીપભાઈ સંતોકી, જેઓ જામજોધપુરથી આપણે ત્યાં ટ્રેક્ટર ખરીદવા માટે આવેલા અને આ બીજું ટ્રેક્ટર એમને ખરીદ્યું છે. બે હજાર સત્તરની સાલમાં આઈસર ફોર એટ ફાઇવ લઈ ગયેલા અને આ બે હજાર ને ચોવીસની સાલમાં એમને આ બીજું ટ્રેક્ટર છત્રીસો two T X New Holland allrounder ખરીદ્યું છે. તો એમને એમનો પરિચય આપ્યો અને હું ધર્મેન્દ્ર પટેલ ઉર્ફે લાલાભાઈ, મહેસાણા પટેલ ટ્રેક્ટર એજન્ટમાં મારો ફર્મ છે અને મહેસાણામાં મારો જૂના ટ્રેક્ટરનો ડેલો છે. તો આપ અમારા એડ્રેસ ઉપર અમારા ટ્રેક્ટરો જોવા માટે, ખરીદવા માટે આવી શકો છો અને હું મારા ટ્રેક્ટરનો પરિચય આપના વિડીયો દ્વારા આપીશ. તો આ હતું ન્યૂ હોલેન્ડ છત્રીસો ટુ, જો સંદીપભાઈ સંતોકીએ ખરીદ્યું છે અને એ સિવાય હું મારા બીજા ટ્રેક્ટરોનો પણ આપને પરિચય આપીશ. Sir Eicher four eight five આઈસર ફોર ફાઈવ ફાઈવ સ્ટારમાં છે, બે હજાર ત્રેવીસનું મોડલ છે. Side gear, power steering, oil brake, reverse P T O, તમામ પ્રકારની આ ટ્રેક્ટરમાં ફેસિલિટી છે. તદ્દન નવા જેવું ટ્રેક્ટર છે આઈસર ફોર એટ ફાઈવ. ચૌદ નવ અઠ્યાવીસના ટાયરમાં આવશે આ ટ્રેક્ટર. આ છે આઈસર ફોર એટ ફાઈવ, બે હજાર વીસનો એન્ડ, કંપની ટાયર, કંપની એન્જિનમાં tractor, power steering, oil brake, reverse P T O, તમામ પ્રકારની ફેસિલિટી આ ટ્રેક્ટરમાં પણ ઉપલબ્ધ છે. સિલ્વર કલરમાં બંને ટ્રેક્ટર ફોર એટ ફાઈવમાં ચૌદ નવ અઠ્યાવીસના ટાયરમાં જોવા મળ્યા છે. આ છે આઈસરનું ચારસો એંસી. આ પણ ફાઇવ સ્ટાર મોડલમાં છે. આ વોટર કુલ છે. આ રેડિએટર વાળું ટ્રેક્ટર આવશે, જેમાં power steering, oil brake, side gear, reverse P T O, તમામ પ્રકારની ફેસિલિટી આ ટ્રેક્ટરમાં પણ છે. આ ટ્રેક્ટર પણ ચૌદ નવ અઠ્યાવીસના ટાયરમાં આવશે. તો આ ત્રમા ત્રણે ત્રણ ટ્રેક્ટર આઈસર કંપનીના હતા, જેમાં બે રિકાર્ડો એન્જિનના હતા અને આ વોટર કુલ છે. તો આપ પેટી પેક જેવા ટ્રેક્ટર આ વિડીયો દ્વારા જોઈ રહ્યા છો. આ છે મેસીનું બોતેર પચાસ, જે સાઈડ ગિયર પાવર સ્ટેરિંગમાં આવે છે. આમાં પણ રિવર્સ પીટીઓની ફેસિલિટી આવે છે. આ બે હજાર સત્તરનું મોડેલ છે, જે આપને વિડીયો દ્વારા એની કન્ડિશન જોવા મળી રહી છે. તદ્દન ફ્રેશ કન્ડિશનમાં આ ટ્રેક્ટર આપને જોવા મળી રહ્યું છે. મેસીનું બસો એકતાલીસ ડાયનાટ્રેક મોડેલ છે, બે હજાર એકવીસ બાવીસનું, જેમાં side gear, power steering, reverse forward gear આવે છે, મલ્ટી પીટીઓ આવે છે, રિવર્સ ફોરવર્ડ પીટીઓ પણ આ ટ્રેક્ટરમાં આવે છે, જે તેર છ અઠ્યાવીસના ટાયરમાં આવે છે. તો આ છે મેસીનું ડાયનાટ્રેક નવું મોડલ. આ છે મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ પ્લેનેટરી પ્લસ મોડલ, જે સેન્ટર ગિયર, પાવર સ્ટેરિંગ, ઓઇલમાં ઓઇલ બ્રેકમાં છે. બે હજાર ત્રેવીસનું મોડલ છે. એકદમ નવા જેવી કન્ડિશનમાં, ફૂલ કન્ડિશનમાં આપને જોવા મળી રહ્યું છે. આ છે પાવર ટ્રેક. પાવર ટ્રેકનું ચારસો ચોત્રીસ, જે ફક્ત ઓઇલ બ્રેકમાં આવશે, સાદા સ્ટેરિંગમાં. બાવીસ ત્રેવીસનું મોડલ છે. તદ્દન નવા જેવું ટ્રેક્ટર, એકદમ ફ્રેશ, ટાયર બાયર પણ બધા નવા. તો આપના ચારસો ચોત્રીસ જોવા મળ્યું છે, બાવીસ ત્રેવીસનું. આ છે પાવર ટ્રેકમાં ચારસો ચોત્રીસ, ત્રેવીસ ચોવીસનું મોડલ છે, જે આપને નવા જેવી કન્ડિશનમાં જોવા મળ્યું છે. અમારે ત્યાં તમામ ટ્રેક્ટર બતાવ્યા, તમામે તમામ ટ્રેક્ટરો ઓરિજિનલ ટાયરમાં આવશે. કોઈ પણ રિમોલ્ડ ટાયરમાં અમે ટ્રેક્ટર રાખતા નથી. તમામ ટ્રેક્ટરો ઓરિજિનલ કંપની ટાયરમાં હોય છે. આખા ટાયરમાં કોઈ ટાયર રિમોલ્ડ અમારા ત્યાં કરવામાં આવતું નથી. હું બીજા ટ્રેક્ટરનો પરિચય આપું આપને. અચ્છા, મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પંચોતેર મોડલ, જે યુવો ટેક પ્લસમાં ચુમ્માલીસ એચપીમાં ટ્રેક્ટર બનાવેલું છે કંપનીએ. તેર છ અઠ્યાવીસમાં ટ્રેક્ટર આવશે. બાવીસ એન્ડ ત્રેવીસનું મોડલ, વન ઓનર, કંપની ટાયરમાં ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળ્યું છે, સાઈડ ગિયર, પાવર સ્ટેરિંગમાં. આ છે મહિન્દ્રાનું બસો પાસઠ ભૂમિપુત્ર, જે બાર ચાર અઠ્યાવીસમાં ટાયર આવશે કંપની ટાયરમાં. બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે, બસો પાસઠ ભૂમિપુત્ર.
કોમર્શિયલ પાર્સિંગમાં છે બસો પાસઠ. આ બસો પાસઠ, આ પણ બાવીસ ત્રેવીસનું મોડલ છે. બાવીસ ત્રેવીસના મોડલમાં બે બસો પાસઠ પડેલા, એમાં આ પણ કોમર્શિયલ પાર્સિંગમાં છે. વન ઓનર ટ્રેક્ટર છે બંને. તો આપ આ તમામ ટ્રેક્ટર રૂબરૂમાં નિહાળી શકો છો. આ છે અમારું John Deere John Deere John Deere એકાવન જીરો પાંચ, એકાવન જીરો પાંચ બે હજાર ઓગણીસનું મોડેલ છે, જે તદ્દન ફ્રેશ કન્ડિશનમાં કંપની ટાયરમાં આ ટ્રેક્ટર આપને જોવા મળી રહ્યું છે. એકદમ ફ્રેશ કન્ડિશનમાં એકાવન જીરો પાંચ છે. આ પણ એકાવન જીરો પાંચ બે હજાર ત્રેવીસ ચોવીસનું મોડેલ છે, જે કંપની ટાયરમાં ફ્રેશ કન્ડિશનમાં આપને જોવા મળી રહ્યું છે. તો આ તમામે તમામ ટ્રેક્ટર આપને મહેસાણા પટેલ ટ્રેક્ટર એજન્ટ, મહેસાણા ઊંઝા હાઈવે, રામોસણા ચોકડી પાસે અમારો ડેલો આવેલો છે, ત્યાં તમામ ટ્રેક્ટર અમારા જોવા મળી શકે છે તમને. આ છે જોન ડિયરનું પચાસ પિસ્તાલીસ ડી, જે બે હજાર અઢારનું મોડેલ છે, કંપની ટાયરમાં, જે ડબલ ક્લચ ડબલ પીપીઓમાં આ ટ્રેક્ટર આવે છે, પિસ્તાલીસ એચપીનું. આ જોન ડિયર પણ આપ જોઈ શકો છો. ફાર્મનો ટ્રેક ફાર્મ ટ્રેક બેતાલીસ ચેમ્પિયન વેલ્યુમેક્સ, જે બે હજાર એકવીસ બાવીસનું એકદમ ફૂલ કન્ડિશનમાં, કંપની ટાયરમાં અને તદ્દન નવા જેવી કન્ડિશનમાં આપ આ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જે આપ મહેસાણામાં રૂબરૂમાં પણ જોઈ શકો છો. આ ફાર્મ ટ્રેક પાંત્રીસ ચેમ્પિયન વેલ્યુમેક્સ બે હજાર ત્રેવીસ ચોવીસનું મોડેલ છે, કંપની ટાયરમાં, કંપની એન્જિન, કંપની કલરમાં. આ ટ્રેક્ટર મહેસાણા પટેલ ટ્રેક્ટર એજન્ટમાં રૂબરૂમાં જોવા માટે અમે અમારો મોબાઈલ નંબર અને એડ્રેસ પણ તમને આપીશું. આ છે મહિન્દ્રાનું યુઓ યુઓ બસો પંચોતેર મોડલ, જે બે હજાર સત્તરનું મોડલ છે. કંપની ટાયર, કંપની એન્જિનમાં આ ટ્રેક્ટર છે. કોઈ પણ ટ્રેક્ટર આપને જોયા એમાં કોઈ પણ ટ્રેક્ટર અમારા ત્યાં રિમોટ ટાયરમાં જોવા નહીં મળે, તમામ ટ્રેક્ટર ઓરિજિનલ ટાયરમાં જોવા મળશે. એનએક્સ બત્રીસ ત્રીસ ન્યૂ હોલેન્ડ પ્લસ બે હજાર બાવીસ ત્રેવીસનું મોડેલ છે, કંપની ટાયરમાં એકદમ નવા જેવું ફૂલ કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે, જે આપના વિડીયો દ્વારા જોવા મળી રહ્યું છે. ત્રીસ સાડત્રીસ ન્યૂ હોલેન્ડ પ્લસ, જે એનએક્સ મોડલમાં ઓગણચાલીસ એચપીમાં આવશે, જે તેરસો અઠ્યાવીસ ટાયર, બે હજાર બાવીસ ત્રેવીસનું મોડેલ છે. તો આ તમામ ટ્રેક્ટરો આપને મહેસાણા પટેલ ટ્રેક્ટર એજન્ટમાં જોવા મળશે. એ આપણે પેલું ઊભું કરી એરનું કામ શું હોય, ઊભું કરી ગોઠવો આવે ને, એટલે આનું કામ નહીં, એ ગોઠવો આવે તો સાહેબ બોલો. કંપની.
પટેલ ટ્રેક્ટર એજન્ટ મહેસાણા, ધર્મેન્દ્રભાઈ પટેલ ઉર્ફે લાલાભાઈ. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે ચાલીસ ઓગણસિત્તેર ત્રણ ઓગણસિત્તેર. આપ આ નંબર ઉપર ફોન કરીને અમારા ટ્રેક્ટરની લિંક ઓનલાઈન એપ મગાવી શકો છો. એ ઓનલાઈન એપમાં તમામ ટ્રેક્ટરના ફોટો આપને જોવા મળી શકે છે. દરેકનું મોડલ લખેલું છે, એની અંદર જે ફેસિલિટી આવેલી છે ટ્રેક્ટરમાં એ બતાવશે અને એનું મોડલ કન્ડિશન સાથે આપને ફોટા જોવા મળશે. તો આપ અમારો આ વિડીયો જોતા હોય તો એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. હું હવે તમને મારા મિની ટ્રેક્ટરનો પણ આ વિડીયોમાં પરિચય આપીશ. સ્વરાજ, આ છે સ્વરાજ સ્વરાજ સાતસો ચોવીસ, જે ઓર્ચાર્ડ મોડલ નેરો ટ્રેકમાં આવે છે. બે હજાર વીસ એકવીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે, જે કંપની ટાયરમાં પાંચસો સાડી પાંચસો કલાક આજુબાજુ ચાલેલું છે, જે પાવર સ્ટેરિંગમાં આવશે, બે પિસ્ટનમાં આવશે, તદ્દન નવા જેવી કન્ડિશનમાં, સુપર કન્ડિશનમાં સાતસો ચોવીસ સ્વરાજ એન્ટી આપને જોવા મળ્યું છે. આ છે એસ્કોર્ટ કંપનીનું steel track, steel track model અઢાર એચપીમાં જે ટ્રેક્ટર આવશે, જે તદ્દન નવું ટ્રેક્ટર છે, એકદમ ફ્રેશ ટ્રેક્ટર, બિલકુલ વાપર્યા વગરનું, ઝીરો કલાક ચાલેલું. અમારા ત્યાં ટ્રેક્ટર બે હજાર ચોવીસનું તમને શોરૂમ પ્રાઇસ કરતાં પણ એકદમ ફાયદામાં નવું ટ્રેક્ટર આપવામાં આવશે. તો આ તમામ ટ્રેક્ટર જોવા માટે આપ અમારી મુલાકાત લઈ શકો છો. આ ટ્રેક્ટર છે વીએસટી વીએસટી નવસો ઓગણત્રીસ, જે અઠ્યાવીસ એચપીમાં આવશે, જે ફોર વ્હીલ ડ્રાઈવમાં પાવર સ્ટીયરિંગ ટ્રેક્ટર છે, એકદમ નવા જેવી કન્ડિશનમાં, ફોર વ્હીલ ડ્રાઈવ એકદમ નવા જેવી કન્ડિશનમાં, જેની નવાની બેસ્ટ પ્રાઇસ પણ આપ શોરૂમમાં પૂછી આવો, તમને એના કરતાં પણ ફાયદામાં ટ્રેક્ટર મળી શકે છે. તો બે હજાર ત્રેવીસ ચોવીસના ટ્રેક્ટરો ઊંચા મોડલના પણ મિની ટ્રેક્ટરમાં અમારી પાસે હાજર સ્ટોકમાં પડેલ છે અને બીજા પણ ટ્રેક્ટરો આવતા જતા હોય છે. તો આ છે બીજું સ્વરાજ સાતસો ચોવીસ ઓર્ચાર્ડ મોડલ, જે બે હજાર ત્રેવીસ ચોવીસનું મોડલ છે, કંપની ટાયરમાં તદ્દન નવા જેવી કન્ડિશનમાં. તો આપ આ તમામ ટ્રેક્ટર મહેસાણા પટેલ ટ્રેક્ટર એજન્ટ લાલાભાઈના ડેલે રૂબરૂમાં પણ જોઈ શકો છો અને આપને ફોન પણ ફોટો પણ મળી શકશે. આ છે ચારસો પંચોતેર ભૂમિપુત્ર, બે હજાર ઓગણીસનું મોડલ છે, જે અંદર લાઇટમાં બે હજાર ઓગણીસનું મોડલ ભૂમિપુત્ર આપ જોઈ રહ્યા છો કંપની ટાયરમાં. આ છે સ્વરાજ સાતસો ચુમ્માલીસ, સ્વરાજનું સાતસો ચુમ્માલીસ બે હજાર અઢારનું મોડલ, સ્વરાજ સાતસો ચુમ્માલીસ એફી, જે ફક્ત પાવર સ્ટેરિંગ અને ઓઇલ બ્રેકમાં આવશે, જેની કન્ડિશન આપને જોવા મળી છે રૂબરૂમાં. આ છે મેસી, મેસીનું બસો એકતાલીસ, મેસી બસો એકતાલીસ બે હજાર બાર તેરનું મોડલ છે, જે સુપર કન્ડિશનમાં છે, જે આપના જોવા મળી છે. આ છે મહિન્દ્રા, મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પંચોતેર ડીઆઈ, જે અંદર લાઇટમાં ઓઇલ બ્રેકમાં. આ તમામ ટ્રેક્ટરો ઓઇલ બ્રેકમાં છે, કોઈ ટ્રેક્ટર સાદા નથી. તો આપ આ તમામ ટ્રેક્ટરો અમારે ત્યાં રૂબરૂમાં જોવા માટે અમારો સંપર્ક કરી શકો છો. મહેસાણા પટેલ ટ્રેક્ટર એજન્ટ, મહેસાણાથી ઊંઝા હાઈવે, દૂધસાગર ડેરીથી આગળ રામોસણા ચોકડી, ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે પટેલ ટ્રેક્ટર એજન્ટનો વાડો આવેલો છે. અમારે ત્યાં તમામ ટ્રેક્ટર ઉપર લોનની સેવા ઉપલબ્ધ છે. તમારે લોનની જરૂર હોય તો અમે કોઈ પણ ટ્રેક્ટર ઉપર અમારે ત્યાંથી તમને લોન કરી આપશું. લોન, ઇન્સ્યોરન્સ, આરટીઓ, નામ ટ્રાન્સફર તમામ પ્રકારની સેવા પૂરી પાડવામાં આવે છે. તો જે પણ ખેડૂત ભાઈઓને અમારો આ વિડીયો પસંદ આવે એ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આ તમામ ટ્રેક્ટરો જોવા માટે આપને મોબાઈલ નંબર આપવામાં આવે છે, એ મોબાઈલ નંબર ઉપર આપ ફોટા પણ મગાવી શકો છો. નમસ્કાર, ખૂબ ખૂબ આભાર. પટેલ ટ્રેક્ટર એજન્ટ, મહેસાણા, રામોસણા ચોકડી, રાધનપુર ચોકડીથી ઊંઝા highway, Uma petrol pump. Mobile number છે અઠ્ઠાણું બે ચાલીસ ઓગણસિત્તેર ત્રણ ઓગણસિત્તેર. મહિન્દ્રા યુવો ડબલ ક્લચમાં ચારસો પંચોતેર, મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પાસઠ, સાદા સ્ટેરિંગમાં ઓઇલ બ્રેકમાં બે હજાર બાવીસ ત્રેવીસના મોડલો, બે હજાર ઓગણીસનું એકાવન જીરો પાંચ, બે હજાર ત્રેવીસનું મોડલ એકાવન જીરો પાંચ, બે બે હજાર અઢારનું પચાસ પિસ્તાલીસ જોન ડિયર, ફાર્મટ્રેક બેતાલીસ બે હજાર એકવીસ બાવીસનું, બે હજાર ત્રેવીસ ચોવીસનું ફાર્મ ટ્રેક ચેમ્પિયન છે.
બે હજાર સત્તરનું મોડલ યુવો બસો પંચોતેર. હોલેન્ડ બત્રીસ ત્રીસ બે હજાર બાવીસ ત્રેવીસની મોડલ છે. હોલેન્ડ ત્રીસ સાડત્રીસ એનએક્સ બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે. પાવર ટ્રેક ચારસો ચોત્રીસ બે હજાર ત્રેવીસનું મોડલ, તદ્દન નવા ટાયરોમાં. પાવર ટ્રેક બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ ચારસો ચોત્રીસ. મેસી બસો એકતાલીસ, પાવર સ્ટેરિંગ, સેન્ટર ગેર, એકદમ ફૂલ કન્ડિશનમાં. મેસી ડાયના ટ્રેક બસો એકતાલીસ બે હજાર એકવીસ બાવીસનું. મેસી બોતેર પચાસ બે હજાર સત્તર અઢારનું. આઈસર ચારસો એંસી ફાઇવ સ્ટાર, તદ્દન નવા જેવી કન્ડિશનમાં, એકદમ ફૂલ કન્ડિશનમાં આપને આ ટ્રેક્ટર ફૂલી લોડેડ ટ્રેક્ટર જોવા મળી રહ્યું છે. આઈસર ફોર એટ ફાઇવ બે હજાર વીસ એકવીસનું, કંપની ટાયરમાં, ચૌદ નવ અઠ્યાવીસ ટાયર આવશે. Power steering, oil brake, side gear, reverse P T O, તમામ પ્રકારની ફેસિલિટી છે. એકદમ નવું Eicher four eight five five star, side gear, power steering, oil brake, reverse P T O, તમામ પ્રકારના ફેસિલિટીવાળું આ ટ્રેક્ટર છે. તો આપને આ ટ્રેક્ટર મહેસાણા પટેલ ટ્રેક્ટર એજન્ટ લાલાભાઈના વાડામાં આ તમામ ટ્રેક્ટરો આપને જોવા મળી શકે છે. તો આપ આ તમામ ટ્રેક્ટર ખરીદવા માટે મહેસાણામાં અમારા ત્યાં આવી શકો છો. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આપને આ નંબર ઉપરથી અમારું એડ્રેસ અને ફોટા પણ મળી શકશે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. અમારે ત્યાં લોનની પણ સુવિધા ઉપલબ્ધ છે.